Shree Raj Saree પટોળામાં નવી ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, બધા કલર મસ્ત છે, ડાર્ક કલર છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું. ફ્લાવર પ્રિન્ટમાં ડિઝાઇનમાં લાવ્યા છે એકદમ પટોળામાં. એનો બોર્ડર પણ મસ્ત છે. બોર્ડર એકદમ ડિફરન્ટ છે, ગોલ્ડન બોર્ડરમાં બેસાડેલી છે એકદમ. આપણે એને એક પલ્લુ જોઈશું. પલ્લુ પણ મસ્ત છે એકદમ હેવી, અને એનું બ્લાઉઝ એ મસ્ત આવશે. બોર્ડર અને પલ્લુ અને બ્લાઉઝ સેમ રહેશે. તમે જોઈ શકો છો, એનું બ્લાઉઝ આગળ બ્લાઉઝ આવશે, એમાં પણ પટ્ટો આવશે અને આ એનો પલ્લુ છે. બ્લુ ને રાણી કલરનો કોન્સેપ્ટ રહેશે. તમે જોઈ શકો છો, આખું આ રીતનું આવશે. વણાટની બોર્ડર છે એકદમ નીચેની સાઈડ અને ઉપરની સાઈડ સિંગલ બોર્ડર આવશે. નીચે એક લગડી પટ્ટા ટાઈપની બોર્ડર આવશે એની. આ રીતના આખો પીસ છે, મલ કોટનમાં આવશે એકદમ. આ રીતના આખી પૂરી સાડી આવશે પટોળા ડિઝાઇનમાં, ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેશે. આપણે એના કલર જોશું. રાણી ગુલાબી કલર છે, બ્લુ કલર છે, લાઇટ ઓરેન્જ કલર છે, પર્પલ કલર છે. કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવા ભૂલતા નહીં. પટોળાની ડિઝાઇનમાં મસ્ત છે. એનો ભાવ રહેશે આપણે નવસો પચાસ, એકદમ રિઝનેબલ ભાવ રાખેલો છે. નવસો પચાસમાં રહેશે આપણે આ પટોળું એકદમ. એની બોર્ડર મસ્ત છે, યુનિક બોર્ડરમાં છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.